નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ મુસળ તલાવ. મુસળ તલાવ મેલડી માના દર્શન કરવાના છે. તો મિત્રો, ચાલો મિત્રો, હું તમને દર્શન કરાવીશ અને દેખાડું આગળ.
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ હવે મુસળ તલાવ અને શાક માર્કેટ બાજુ પહોંચી ગયા છીએ અમે. હજુ વિરમગામ છીએ અમે અને રસ્તો ઘણો છે હજુ બાકી છે, એક કિલોમીટર બાકી છે. વિરમગામમાં છીએ અમે શાક માર્કેટમાં. તો મિત્રો, હવે ગેટ આવી ગયો છે મુસળ તલાવ બાજુ જવાનો. થોડીક દૂર છે હવે મુસળ તલાવ. અને આ હવે સામે દેખાય એ મુસળ તલાવ છે, જે દિવાલ દેખાય છે એ સામે.
આમ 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 આ ક્યાં?
એક રસ્તો આમ જાય છે અને એક રસ્તો આમ જાય. મુસળ તલાવ જાય છે સામે, સગડો આવે ત્યાં બાજુ મુસળ તલાવ છે. એ હવે આવી ગયું છે મુસળ તલાવ. હું તમને બતાવીશ શું છે શું નહીં મુસળ તલાવ, તમને પણ હું દેખાડીશ આગળ. તો મિત્રો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો અને વિડીયો પૂરો પૂરો જોજો મિત્રો. તમને ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો, સામે દેખાય જુઓ મુસળ તલાવ છે. આ ફરતે બાજુ મંદિરો મંદિરો આવેલા છે. હું તમને એક જઈને જ વાત કરીશ. તો મિત્રો, હવે હું પહોંચી જવાયો છે, ગેટે પહોંચી ગયો છું અંદર. તો અંદર જવાનું સામે દેખાય વડલાવાળી મેલડીમાનું મંદિર છે અને આ મુસળ તલાવ છે. તો હવે હું પહોંચી ગવા આવ્યો છું. તો મિત્રો, જુઓ તમે, સામે દેખાય મંદિર છે મેલડીમાનું, વડલાવાળી કહેવાય છે. તો મિત્રો, ઘણા વર્ષો પહેલાં એક બાબરા ભૂતે રાતોરાત આ મંદિર બંધાવી દીધા હતા. ફરતે બાજુ મંદિર છે નાના મોટા. તો મિત્રો, હવે હું તો અંદર જઈ રહ્યો છું દર્શન કરવા, તમને પણ દર્શન કરાવીશ મેલડી માના. અંદર જઈ રહ્યો છું તો હું ગાય માતા છે, ઘણી બધી જગ્યા છે અને અંદરથી મિત્રો દર્શન કરીને આવી રહ્યા છે. મિત્રો, અંદર મંદિર છે, સંપર્ક કરેલું છું. આ મુસલ તલાવ કહેવામાં આવતું હતું.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ મુસલ તલાવ મેલડી માના દર્શન કરવા. તો મિત્રો, હું તમને દર્શન કરાવીશ મુસલ તલાવના તે અને મેલડી માના દર્શન કરાવું. અંદર છે, પ્રસાદી લીધી છે અને દર્શન કરાવું તમને.
તો મિત્રો, તમે મેલડી માના દર્શન કરી શકો છો. મુસલ તલાવ વડલાવાળી મેલડી માના દર્શન કરી શકો છો, તમે જુઓ વિડીયોમાં. તો મિત્રો, મેલડી માના દર્શન કરી શકો છો તમે વિડીયોમાં. સામે દેખાય મંદિર છે મેલડી માનું, વડલાવાડી કહેવામાં આવે છે મેલડી માનું મંદિર. તો મિત્રો, તમને આગળ પણ હું જોવા લઈ જઉં કે શું છે.
તો મિત્રો, શ્રી મુનસર તલાવ વડલાવાળા શ્રી મેલડી માતા મંદિર તમે જોઈ શકો છો. સામે રહ્યું મેલડી માનું મંદિર. ગેટ ઉપર લખેલું છે શ્રી મુસલ મુસરના વડલાવાળા મેલડીમાં. અને આ ફરતે બાજુ એક જ રાતમાં બાબરા ભૂતે બનાવ્યું છે મંદિર. અને શૂટિંગ ચાલુ છે. બે જો મિત્રો, આ બે જણા શૂટિંગ કરી રહ્યા છે, આલ્બમ ઉતારવા આવ્યા છે તો. અને આ.